Chhotaudepur નગરના વોર્ડ નંબર 5માં બનાવેલ RCC રોડ માત્ર 5 દિવસમાં બેસી ગયો, નબળી કામગીરી થઈ હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. Chhotaudepur નગરમાં આવેલ વોર્ડ નંબર 5માં જેલ ગલી નુરાની મોહલ્લામાં કરવામાં આવેલું RCC રોડનું કામ તદ્દન નબળી કક્ષાનું થયું હોય તેવા આક્ષેપ સ્થાનિક રહીશો કરી રહ્યા છે. પાણીની પાઇપલાઇન ઉપર જે RCC રોડ બનાવવામાં આવ્યો તે માત્ર 5 જ દિવસમાં તૂટી ગયો છે અને તિરાડો તથા મોટા મોટા ખાડા જોવા મળી રહ્યા છે. તાબડતોડ પાઇપલાઇનનું કામ થયા પછી રોડ બનાવવામાં તો આવ્યો, પરંતુ તેમાં યોગ્ય મટીરિયલ વાપરવામાં આવ્યું નથી અને તદ્દન હલકી કક્ષાનું કામ થયું હોય તેમ રહીશો જણાવી રહ્યા છે. નગરપાલિકા વિસ્તારમાં થતી બાંધકામની અને રોડ રસ્તાની કામગીરી વધુ એક ગેરરીતિ થઈ હોવાનો પ્રજા આક્ષેપ કરી રહી છે. સદર બાબતે ઉચ્ચ અધિકારીઓ દ્વારા ચકાસણી કરવામાં આવશે કે કેમ? આ અંગે યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવશે તેમ સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે Chhotaudepur નગરપાલિકામાં હાલ વહીવટદારનું શાસન હોય ત્યારે રેગ્યુલર ચીફ ઓફિસર ટ્રેનિંગમાં હોય, પરંતુ કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવતા રસ્તાના કામ હલકી કક્ષાના હોય તેમ પ્રજાજનો જણાવી રહ્યા છે. Chhotaudepur એ જિલ્લાનું મુખ્ય મથક છે. ઉચ્ચ કક્ષાએ બેઠેલા અધિકારીઓ Chhotaudepur નગરમાં નિવાસ કરતા હોય જ્યારે નગરની પરિસ્થિતિ અંગે કાળજી રાખવી તેઓની પ્રાથમિક ફરજમાં આવે છે, પરંતુ રોડ રસ્તાની થતી કામગીરી અંગે અનેક સવાલો ઉઠી રહ્યા છે અને ભ્રષ્ટાચાર થયો હોય તેમ પ્રજા આક્ષેપો કરી રહી છે. શું આ અંગે ઉચ્ચ અધિકારીઓ પગલાં ભરશે કે કેમ તે અંગે પ્રજામાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. આવો સાંભળીએ સ્થાનિક રહીશો શું કહી રહ્યા છે.
5 नंबर रोड नूरानी मोहल्ला में जो कामगिरी नल लाइन की की गई है, वो कामगिरी एकदम रफ की गई है। वो बिल्कुल भी सही तरीके से नहीं हुई। 3 दिन होने के काम के बाद वो सामान रोड बिल्कुल ख़राब हो गया है, उसमें खड्डे पड़ गए हैं। बिल्कुल ही एक बार कोई आकर देखे, सदस्य कोई भी सभी आकर चेक करे, यहाँ के रोड का हाल बहुत ख़राब है और अभी से ही खड्डे ख़राब, 3 दिन में रोड ख़राब हो गया है। आगे पता नहीं ये रोड की कामगिरी कैसे चलेगी और कैसे रोड चलेगा ये।
ये कौन सा एरिया है ये?
नूरानी मोहल्ला, 5 नंबर वार्ड।
आप कुछ बोलना चाहेंगे?
ये 3 दिन में रोड एकदम टूट गया है, चौथा दिन भी नहीं हुआ, न कोई आके देखता भी नहीं है। बनाया तो भी कोई खड़ा भी नहीं रहा है, न कोई नहीं के कोई करते, कोई आता ही नहीं देखने। जैसा मजदूर काम करके गए ऐसे चले गए।
ना
पानी ना खा के अंदर रेती भी नहीं, रेती एकली भरी और पूर दिया, सीमेंट डाला ही नहीं है, न कोई सीमेंट कुछ अच्छा करा ही नहीं है, सलिया वलिया वगैरह करा ही नहीं, काम ही नहीं बराबर करेला है।
ज़्यादा से
कोई आके कोई आगे वाला कोई देखता भी नहीं है।
तो आपकी मांग अभी क्या है इस रोड के बारे में लेकर?
ये रोड फिर से बनाओ, वापिस बनाओ, अच्छा सा बनाओ, सलिए वगैरह सब नाक के बनाओ, अच्छा सा बनाओ। कोई आके खड़ा रहो आगे वन, कोई अधिकारी कोई खड़ा रहो ना बनाओ।
ये कितने टाइम पहले बना हुआ है?
ये 3-4 दिन हुए।
3 दिन हुए, हजू तो एक हफ्ता भी नहीं हुआ ये रोड को। 3 दिन में तो गाड़ी से बैठ गया, खड्डे भी पड़ गए ने अभी एक हफ्ता भी नहीं हुआ, अक्खे रोड पे खड्डे पड़ गए है। आके कोई भी देखो, कोई भी अधिकारी।
આ વોર્ડ નંબર 5ની અંદર હાલમાં નવું પાણીની પાઇપલાઇનનું કામ કરેલ છે, એના ઉપર RCC જો કરેલ છે એ તદ્દન નીચ કક્ષાનું છે અને ભ્રષ્ટાચારના એધાડ દેખાય છે. આપ સરકારને અમારું નિવેદન છે કે આવીને જેના હાથમાં હોય એ આવીને જોઈ લે અને ચકાસણી કરે અને યોગ્ય રીતે પગલાં લે, એ અમારી નમ્ર અરજ છે.
કેટલા દિવસ કામ થયું?
એ અગાઉ અઠવાડિયાની અંદર જ થયું છે, 5 દિવસ થયા છે લગભગ.
અઠવાડિયાની અંદર જ આ તૂટી
હા, અઠવાડિયાની અંદર જ તૂટી ગયું છે.
બહુ નબળી કામગીરી.
બહુ નબળી અને ભ્રષ્ટાચારનું એ જ દેખાય છે એધાણ જ.
શું નામ છે તમારું?
શેખ શકીલ અહેમદ, જેલ ગલી, નુરાની મહોલ્લા, વોર્ડ નંબર 5.
પ્રિય દર્શક મિત્રો, આવા જ લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ નિહાળવા E krantinews ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ લાઈક, કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ. E krantinews, અહેવાલ પઠાન યાકુબ રઝા, Chhotaudepur.